તૈયાર કરું છું ને આમાં જો આ રીતે થઈ જાય પછી આપણે આમાં નાખી દઈશું. એટલે આમાં હલાવવામાં એમાં હલકું આવે અને થોડાક મમરા છે આપણે આ બકડિયામાં નાખી દઈશું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવી લીધું છે અને ઘરકામમાંથી પણ આપણે નવરા થઈ ગયા છીએ. અને બધાની કોમેન્ટ હતી કે જૂનું ઘર બતાવો, તો આજે આપણે જૂના ઘરે પણ જઈશું. અને અત્યારે જો કેવો તડકો નીકળશે, ધોમ તડકો નીકળ્યો છે. કાલે બહુ તડકો હતો અને સાંજે કોરા થોડા ઘણા છાંટા હતા. એના આગલા દિવસે આપણે થોડો ખારો વરસાદ, એમ કહેવાય પાણ વગું થાય એવો થોડો ઘણો વરસાદ આવી ગયો હતો. એમ થતું હતું કે માંડવી ને એવું બધું જો હવે બે ત્રણ દિવસ વરસાદ નહીં આવે ને તો પાવાનું ચાલુ કરવું પડશે, કાં થોડોક વરસાદ આવી ગયો એટલે પાવાની ઉપાધિ ગઈ પાછી. અને થોડું ઘણું જ આપણે નીંદવાનું બાકી છે, બાકી બધું આપણે નીંદાઈ ગયું. હાથી હોતા ને બબે ત્રણ ત્રણ વાર હાલી ગયા, એટલે એમ કાંઈ ઉપાધિ છે નહીં. પણ કેવો તડકો પડે છે અત્યારે તો, એવો તડકો કે ભાદરવા મહિનામાં જેવો તડકો પડે ને વરસાદની તીખી તડકી અને આમ ગરમા હો, પછી આવો તડકો ને ગરમા હો થાય ને પછી પાછો બપોર પછી તરત જ વરસાદ આવી જાય છે. એટલે આજે હવે એવો તડકો તો છે, હવે થાય એમ ખરું વરસાદ આવે કે ન આવે એમ. તો આ બાજુ આપણે બકાલું ને એવું તો બધું વાવ્યું હતું, પણ પાછું એમાં ખડ થઈ ગયું છે, ઘણું ખરું ખડ ને એવું જો બધું મિક્સન થઈ ગયું છે. બકાલું આમાં આપણે તુર, ગુવાર, ગુવારના છોડવા આવડા આવડા થઈ ગયા. ગુવાર ને કાંક સોળીમાં તો જો મસી આવી ગઈ હોત ને, એટલે સોળીને એવું તો કાંઈ થાય નહીં. પણ કાંઈ થોડા ઘણા કાંઈ નવરા રેવી નહીં. અત્યારે આપણે હજુ ઓલા ઘરે જવાનું છે, ના ઘઉં ને એવું બધું સારું કરવાનું છે. અને શિવાની બેને છે આપણે અને બા કરે છે, બીજા બધા ખેતર ગયા છે અને શિવાનીના પપ્પા બાબરા ગયા છે. અને વંશભાઈને નિશાળે જવાનું ટાઈમ થઈ જાય એટલે વંશભાઈ જતા રે નિશાળે. ઢોરમાલે તો આપણે નીણ ખવડાવી લીધી છે, એટલે હવે કાંઈ ઉપાધિ નથી. તડકો છે એટલે આજે વહેલા હર પાવા પડશે. ઓલા ઘરે આપણે જઈને આવીને પછી તરત ઢોરને પાવા પડશે, કેમ કે આજે બહુ તડકો છે ને એટલા માટે. તો હવે આપણે જૂના ઘરે જ આવી, નવા ઘરે તો અહીંયા કોઈ છે જ નહીં, કેમ કે બધા ખેતરને વાડા હવડા જતા જ રહેશે. હું એક જ છું અત્યારે, બા છે તો બા એ જૂના ઘરે જતા રહેશે ને આપણે ઘઉંને ઉપડ્યું છે ને તે હારા કરવાનું ને થોડો ઘણો તડકો છે ને તો તડકે તપવવાનું ને એવું બધું કામ ચાલુ છે ને આ ઘરે. બે કામ કરાવો છો એ હે હરપાલ? હરપાલ શિવાની બે છે ને, બે ભાઈ બોન હારે રમે, કેમ કે બે નાના છે ને એ બે જ ઘરે હોય, બાકી બધા તો ભણવા જતા રે નહીં. તા સારો છો હે, તા સારો છો બે. જો એક ડોલ લે ને એને એક ડબલું પકડાય છે, એટલે બે છે ને તા સારે છે. બે આ બે જ ઘરે હોય એટલે આ બે છોકરાને હારે રમવાનું. શિવાની છે ને હરપાલ વિના રમે જ નહીં, ઓલા ઘરે રે જ નહીં, આ ઘરે જ આવે, કેમ કે હરપાલ અહીં હોય અને હરપાલ હજી નાનો છે એટલે એને હજી નિશાળે જવાનું ન હોય, એટલે બે રેમા રાખે. તો આ આપણે જૂના ઘર ને બાએ જો ફળિયામાં સલાખામાં ઘઉં છે ને આમ તપૈયા છે, એમ પાથરી દીધા છે, થોડા ઘણા તપી જાય અને સાળવાનું પણ હાલે છે. સાળતું જવાનું ઉપણા હોતા નહીં બા, ઉપણા ઉપણા થોડો ઘણો રજોટ ને હોય ને ઉડી જાય ને બાકી થોડુંક સાળે.
ધનેડા હોતા ને કેટલા હાયલા જાય છે. નવા ઘઉં છે ને તો એમાં ધનેડા પડી ગયા છે, એટલે તડકે નાખ્યા છે. જો આમાં બીજે નકર હાયલા જ જાય છે, તડકે નાખશું એટલે તો ઓછા નહીં થઈ જાય થોડા ઘણા, થોડાક તો ઓછા થઈ જાય ને કાંઈક ખારા કરવી ને એવું બધું. અને આ બાજુ જો આપણે પહેલાં તો જૂના ઘરે આપણે સાફ સફાઈ ને એવું તો કરી ગયા હતા, નકર તો કેવું પડ્યું હોય. અત્યારે અસલ જેવું રહેતા હતા ને પહેલાં એવું જ લાગે છે, પણ થોડો ઘણો સામાન ને એવું કાંઈ ન હોય. ઓલું તો બધું અહીં સામાન ને એવું બધું પડ્યું હોય, પાણીયારે ગોળા ને એવું ભરેલું હોય, પણ અત્યારે એવું કાંઈ ન હોય. આ બધું થોડો ઘણો ને આપણે જો ભગવાનને રોજ દીવાબત્તી કરવા આપણે અહીંયા આવે જ છે, એટલે ભગવાનને સુબીને એવું બધું થોડું ઘણું અસ્તવ્યસ્ત થયું છે ને રોજ દીવાબત્તીને એવું તો આપણે આ ઘરે કરવી, બે ઘરે કરવી જ છે. અત્યારે આપણે આવતા રહીએ છીએ નવા ઘરે અને ઘઉં ને એવું બધું આપણે અહીંયા લેતા આવ્યા છીએ. થોડા ઘણા જો જે સલાખામાં છે આપણે પાછા તપવાના છે, એ ઘરે પણ આપણે તપૈયા જ હતા. ધનેડા ને એવું બધું હતું ને કાંઈક નાના નતા એટલે નાના ઉપણા અને કીધું હવે અહીં લઈ લેવી ને અહીંયા ઘડીક પોરો બોરો ખાવો હોય, કોઈ બપોરા પાણી કરવા હોય તો એમ કહેવાય કે ઘઉંની ધ્યાન રહે અહીંયા છૂટા ફળિયામાં, નકર કૂતરાને એમ બધું આવી જાય એટલે હાવ રેઢા તો રહે નહીં. એટલે કીધું આપણે અહીં લઈને વહી આવ્યા છીએ. હજી જો સલાખામાં છે અને જે સલાખો છોડીને આપણે પાછા તપવાના છે તડકે. થોડીક વાર તડકો નીકળે છે ને થોડીક વાર વાદળા થઈ જશે. અત્યારે જો પાછો વાદળ છાંયો છે, હમણાં થોડીક વાર પહેલાં બહુ તડકો હતો, એટલે પાછા થોડાક સલાખો ઓલો કરીને આપણે તપી દઈશું ને હજી થોડાક ના પીડા છે એ બાલ આવે છે. તો અત્યારે આપણે બધા ઢોરને પાઈ દીધા છે અને વાસીદું પણ કરી વાળ્યું છે. હવે બધાને નીણ નાખવાની છે, બધા વાટે જ છે, જો બધાના મોઢા આ બાજુ જ છે કે હવે નીણ નાખે આ બાજુ. હું કેમ કે હોલ બાજુ તો ઊભી છું, આ બાજુ નીણ પડી છે ને એટલે અહીંથી જ આપણે બધાને નીણ નાખવાની છે. પહેલાં તો શિવાની હોઈ ગઈ એટલે ફટાફટ પહેલાં તો આવીને પાયા બધા ઢોરને અને પછી વાસીદું કરી નાખ્યું. અને હવે મેં કીધું નીણ નાખી દો, આમ વરસાદ ચડ્યો છે, આમ બહુ જ ગરમાહો થાય છે, એટલે કીધું વરસાદ આવી જશે ને તો પછી પલ્લે નીણ ને એવું બધું થાય, એટલે ઉતાવળ રાખીને આપણે ફટાફટ પહેલાં નીણ નાખવાની છે. અને નીણમાં તો આપણે અહીંથી પાલો અને કુવળ થોડું ઘણું મિક્સન કરીને ખપાળી અહીંથી ઓલ બાજુ ચડીને આ બાજુ લાવશું અને અહીંથી તગારા ભરી ભરીને પછી બધાને નાખવાની છે. તો ફટાફટ હવે નીણ જ નાખી દેવી આપણે. તો હવે આપણે બધાને નીણ નખાઈ ગઈ છે અને બધાને ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. જો પાડીને ને પાડાને દૂધણી ભેંસને ને બધાને બધાને નીણ નખાઈ ગઈ છે. એટલે હવે તાની પાસે જશે ને એટલે સીધી મારવા જ દોડશે, કેમ કે નીણ નખાઈ ગઈ છે. અત્યાર સુધી નીણ નાખવાનું ને એવું બધું બાકી હતું ત્યાં સુધી તો એમ નથી કરતી. અને બસ હવે હાથ પગ ધોઈને જવું છે, કુવળ ને એવું બધું જો બધું બધું પાલન બધું મિક્સન કરીને નાખ્યું ને એટલે તો હવે હાથ પગ ધોઈ નાખીએ ને હજુ આપણે શિવાને બેન તો સૂતા છે, તો થોડીક વાર આપણે પણ આરામ કરી લેવી. તમારા વંશભાઈની શાળેથી આવતા રહ્યા છે અને સાયકલે બેસમાં તો શિવાની તરત જ બેસશે.
શિવાની બેન કરશે, એની સાયકલ છે એટલે ઈ બે ને તારે મોટી સાયકલ છે. શિવાની જો અહીંયા જ છે.
છે બાપો બાપુ થકશે હોતન બધા થકશે તમે.
શિવાની, શિવાની તું કાંકરા જોશો? ક્યાં કાંકરા છે? ગોત તો ક્યાં છે કાંકરા?
કાંકરા છે
ગોતો. હા, ના છે બા.
તને જડે છે?
ઘઉં હોવે છે એટલે શિવાની છે ને ઘઉં હોવરાવે છે બાને. ક્યાં કાંકરા છે?
શિવાની શિવાની જોર જા રહ્યો કાંકરો. આવો આવો કાંકરા આવે.
જો આવો, જો એવો.
હા, એવું આમ આમ બારો નાખ દે આમ.
આમ તો ખબર તો પડે છે, પણ ક્યાં પડે એ ન ખબર પડે. કાંકરા આમાં આમાં પડે.
ક્યાં ઘા કર્યો?
આજ તો એમ કહેવાય કે સવારનું કામ ઉપાડ્યું છે, ઘઉં જોવાનું, સારા કરવાનું નહીં બા?
કઈ આજ આખો દી બીજું કાંઈ કામ જ નહીં.
આખો દી આજ કામ આવેલું આજ તો ઘઉંનું સારું કરવાનું બધું. અને શિવાની બેન આવી જાય ને ત્યારે ઉડાડે. જો આમાં બધે ઉડાડ્યા છે.
જો કાંકરો આ જડ્યો, જો કાંકરો જડ્યો જો.
કોને શિવાની જઈડો? જો ને ક્યાં નાખે?
મને આખો આખો કાંકર દે આમ આખો આખો
જો આખો નાખ્યા જેવો ફળિયામાં નાખ્યા. બસ, હા બસ ફળિયામાં નાખ્યા.
બસ. હવે ગોતજે હો, હો ગોતજે હો બેન.
હા જો મૂડ હોય ત્યારે આમ કા ખરખી રે અને નકર તો મળે ઉડાડવા તે ઘઉં. જો આમાં બધે ફરતી બાજુ ઉડાડ્યા છે.
આ વેર્યા જો, આમ જો આવું કામ કરે છે તમારે.
જો આમાં બધે ઘઉં જ ઉડાડ્યા છે. બધા હમણાં વાળવા જોશે ને ફરવા જોશે. તો હવે આપણે ઘઉંને એવું બધું સારું થઈ ગયું છે અને બધું આપણે વાળી સોળી નાખ્યું છે અને ઘઉંને એવું આપણે ઠેલીમાં ભરીને મૂકી દીધું છે. અને અમારે વંશભાઈ લઈ આવ્યા છે મમરાની ઠેલી, કેમ કે એને બનાવવા છે મમરાના લાડવા. એટલે સફેદ કલરના આપણે મમરા આવે ચોખાના, એ મમરા લઈ આવ્યો છે. અને હવે બસ આના લાડવા આપણે બનાવવાના છે, ગોળ નાખીને લાડવા બનાવવાના થશે. અને વંશ ને શિવાની ને બધા છોકરા ઓલા ઘરે રમવા જતા રહ્યા છે. તો હવે બસ આપણે લાડવા બનાવવાની તૈયારી કરી દેવી. તો લાડવા બનાવવા માટે આપણે બકડીને એવું બધું તૈયાર કર્યું છે. અને પહેલાં તો આપણે ગોળને ભાંગવાનો છે, કેમ કે આખો આમ તો ગાંગડા ઓગળે નહીં હબ, એટલે આપણે કપડામાં લઈને ભાંગી નાખવી થોડો ઘણો. તો હવે આપણે ચૂલો શેકી વાળો છે અને આપણે બહાર ચૂલે જ બનાવવાના છે. અને બકડી પણ મૂકી દીધું છે અને ગોળ તો આપણે ભાંગી વાળો છે. પહેલા આપણે થોડું ઘણું તેલ નાખી દેવી. તેલ નખાઈ જાય ને પછી આપણે ગોળ ભાંગ્યો છે ને એટલે હબ ઓગળી જાય છે, બહુ વાંધો નહીં આવે. તેલ આપણે થોડુંક માપે જ નાખવાનું છે. એટલું તેલ નાખી દેવી અને ગોળ આપણે હાવ છે ને ભૂકો કરી નાખ્યો છે, એટલે ઓગળતા બહુ વાર નહીં લાગે. તો આ રીતે આપણે હાવ ઓલો કરી નાખ્યો છે ગોળને. તો ગોળ આપણે નાખી દેવી. તો આપણો ગોળ ઓગળવા માંડ્યો છે. હવે બહુ જાજી વાર નથી, થોડી ઘણી જ વાર છે. આમ માથે બબલ થવા માંડે ને આમ કુડલા ટાઈપ થવા માંડે ને પછી આપણે મમરા નાખવાના છે. ત્યાં સુધીના આપણે રેવા દેવાનું છે. અને મમરાની થેલી આપણે તોડી વાળી છે અને એક મોટું તગારું લઈ આવ્યા છે આપણે સ્ટીલનું, એમાં નાખી દઈએ, કેમ કે એમાં હલાવવાનું ને એમાં બધું હરખું આવે, લાડવા વાળવાના થાય. એટલે કીધું અગાઉ જ આપણે આમાં નાખી દેવી. બકડિયામાં બધા સરખા હમાય નહીં, થોડાક રેવા દેવી, પછી બકડિયા અંદર એ નાખવા થાય એટલે અડધા આપણે આમાં લઈ લીધા છે. હવે આપણે પાક છે ને કુડલા ટાઈપ થવા માંડ્યો છે, માથે કુડલો બનવા માંડ્યો છે. એટલે આપણે છે ને એની નીચે જ ઉતારી લેવાનું છે. અને પછી વધારે સાવણી આવી જાય ને તો આમ કડક લાડવા થાય. થોડીક વાર તો આમ તો રેવા જ દેવા પડે.
આપણે તૈયાર કર્યું છે ને આમાં, જો આ રીતે થઈ જાય પછી આપણે આમાં નાખી દઈશું. એટલે આમાં હલાવવામાં એમાં હલકું આવે અને થોડાક મમરા છે આપણે આ બકડિયામાં નાખી દઈશું. એટલે એમાં પણ ગોળ લેવું હોય ને તો બધું મિક્સન થઈ જાય સારી રીતે. હવે આ બધાને આપણે મિક્સન કરી દેવી અને પછી આપણે લાડવા વાળશું. હજી તો બહુ ગરમા ગરમ હોય ને એટલે હાથે કાંઈ અડાઅડાય નહીં. થોડીક વાર પછી તરત જ લાડવા વળશે. તો હવે આપણે છે ને લાડવા બનાવવાનું ચાલુ કરી દેવું છે, નકર પછી લાડવા બનશે નહીં. અત્યારે તો એવું થોડુંક લાગે છે કે પાણી આપણે પાણીવાળો હાથ કરતા જઈશું એટલે લાડવો આમ વળી જાય સારો એમ. તો આટલા આપણે લાડવા બનાવ્યા છે, એટલે આટલા લાડવા વેળા અને આ કોરા રેવા દીધા છે. એટલે આમાં થોડો ગોળ એવું બધું ઓછું થયું છે ને એટલે હવે આનો લાડવો વળતો નથી ને ઠરી ગયું, એટલે આનો લાડવો કાંઈ બનતો નથી. અને આટલા આપણે બનાવી નાખ્યા છે. આ રીતે થોડાક આમાં જો ઓલા થઈ જાય છે, બહુ સારો છે ને ગોળ આપણે થોડોક ઓછો થયો છે એટલે ગોળ થોડોક ઝાઝો જોઈએ આમાં એવું લાગે છે. ગોળ થોડોક ઓછો થયો ને એટલે લાડવા માન માન ગરમા ગરમ હતા ને પાણીમાં હાથ બોળતી ગઈ ને લાડવા વાળ્યા છે. તો એ જો બધાય તો વેળા જ નહીં, થોડા ઘણા તો વેળા છે, એટલે ગોળ થોડોક વધારે રાખવાનો આપણે, તમે ક્યારેક બનાવો તો. તો આપણે કીધે તો આવા થયા છે લાડવા. વિહાનભાઈ ને અંકિતાબેન ને બધા ખેતર ગયા હતા ને ખેતરથી આવતા રહ્યા છે. નહીં વિહાનભાઈ માંડવી નીંદવા ગયા હતા, જો રહેવું નથી વિહાનને.
હા હો, અમારે ઓલા આવો
અમારે શિવાની બેન, વંશભાઈ ને બધા, સુમિતભાઈ ને બધા આ શું કરે, તાસના ઢગલામાં ચડીને રમે છે નહીં?
પવન છે કે બનાવું.
પવન શેકી બનાવો છો? બનાવો બનાવો.
હાલો ફોડ દે.
થોડોક ઓછો પવન આવે છે ને આજે કઈ વરસાદ આવ્યો નહીં એવું લાગતું હતું આવશે, પણ આવ્યો નથી વરસાદ. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.